હેલો ફ્રેન્ડ્સ, ધોરણ 5 દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી 2024 વિષય ગણિત પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે જોઈશું. પ્રશ્ન 1, નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીં નકશો આપેલો છે, તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, પુસ્તકાલય મુખ્ય દરવાજાની કઈ દિશામાં છે? તો અહીં પુસ્તકાલય મુખ્ય દરવાજાની પશ્ચિમ દિશામાં હોવાથી જવાબ આવશે પશ્ચિમ. વિજ્ઞાન ખંડની પૂર્વ દિશામાં શું આવેલું છે? તો વિજ્ઞાન ખંડની પૂર્વ દિશામાં પ્રાર્થના હોલ અને કેન્ટીન છે. ત્રીજું છે, શાળા સંકુલમાં પ્રવેશ લેતા સૌથી પહેલાં જમણી બાજુએ શું આવેલ છે? તો અહીં મુખ્ય દરવાજાથી આપણે પ્રવેશ લઈએ તો જમણી બાજુએ રમતનું મેદાન છે. ચોથું છે, કેન્ટીન પ્રાર્થના હોલની કઈ દિશામાં આવેલું છે? તો તેનો જવાબ આવશે પૂર્વ. કેન્ટીન પ્રાર્થના હોલની પૂર્વ દિશામાં આવેલું છે. શાળા સંકુલમાં કુલ કેટલા રૂમ આવેલ છે? તો અહીં કુલ 8 રૂમ બતાવેલા છે, આથી જવાબ આવશે 8. પ્રશ્ન 2, જોડકા જોડો. તો અહીં જે પ્રમાણે આકૃતિ બને છે એ પ્રમાણે જોડકા જોડેલા છે. એકની સામે બી આવશે, બેની સામે સી, ત્રણની સામે ડી અને ચારની સામે એ આવશે. પ્રશ્ન 3, માગ્યા મુજબ જવાબ આપો. દશાંશ સ્વરૂપમાં ફેરવો. તો અહીં 5ના છેદમાં 10 છે, તેનો જવાબ આવશે 0.5. બીજું છે 8ના છેદમાં 10, એટલે તેનો જવાબ આવશે 0.8. અને ત્રીજું છે 95ના છેદમાં 100, એટલે તેનો જવાબ આવશે 0.95. સાદા અપૂર્ણાંકમાં ફેરવો. તો તેમાં 0.5 બરાબર આવશે 4ના છેદમાં 10 અને 0.09, તો તેનો જવાબ આવશે 9ના છેદમાં 100. પ્રશ્ન 4, ખાલી જગ્યા પૂરો. પેલું છે 120 સેમી બરાબર ખાલી જગ્યા મીટર, તો તેનો જવાબ 1.20 મીટર થાય. 60 પૈસા એટલે 0.60 રૂપિયા. ત્રીજું છે 1/5 રૂપિયા એટલે 20 પૈસા થાય. પ્રશ્ન 5, દાખલા ગણો. તો અહીં પાંચેય દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. પહેલા દાખલામાં લંબચોરસની પરિમિતિ શોધવાની છે, તો અહીં પરિમિતિનું સૂત્ર મૂકી તેનો લંબચોરસની પરિમિતિનો જવાબ આવશે 70 મીટર. બીજા દાખલામાં લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો તેનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે 8 ગુણ્યા 10, તો તેનો જવાબ આવશે 80 ચોરસ મીટર.
ત્રીજા દાખલામાં ફરતે તાર બાંધવાનો હોવાથી પરિમિતિ આવશે. આથી ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, એટલે કે 4 ગુણ્યા 10, એટલે કે 40 મીટર પરિમિતિ આવશે. અને ચોથામાં ભોંયતળિયા પર હોવાથી ક્ષેત્રફળ આવશે. આથી ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે 25 ગુણ્યા 25, 625 ચોરસ મીટરની લાદી જોઈશે. પાંચમામાં લંબચોરસની પહોળાઈ શોધવાની છે. તો અહીં ચોરસનું ક્ષેત્રફળ આપેલું છે 100 ચોરસ મીટર, એના જેટલું જ લંબચોરસનું ક્ષેત્રફળ એટલે કે 100 ચોરસ મીટર છે. તો અહીં લંબાઈ 20 મીટર અને પહોળાઈ આપેલી નથી અને સામે 100 ચોરસ મીટર, તો અહીં ગુણાકારમાં હોવાથી સામે જતાં ભાગાકારમાં થશે. તો 100ને 20 વડે ભાગશું એટલે 5 મીટર, તો પહોળાઈ 5 મીટર આવશે. પ્રશ્ન 6, આપેલ કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીં રમતના નામ છે, ખેલાડીની સંખ્યાના આધારે આવૃત્તિ ચિત્ર છે અને ખેલાડીની સંખ્યા લખવાની છે. તો ક્રિકેટમાં કુલ 11 ખેલાડી છે, કબડ્ડીમાં કુલ 7 ખેલાડી છે, હોકીમાં કુલ 11 ખેલાડી, ખોખોમાં 9 ખેલાડી, વોલીબોલમાં 6 ખેલાડી અને ફૂટબોલના 10 ખેલાડી થશે. તો તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, ક્રિકેટમાં કુલ કેટલા ખેલાડી છે? તો ક્રિકેટમાં કુલ 11 ખેલાડી છે. બીજો છે, કઈ કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે? તો ક્રિકેટ અને હોકીમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે. ત્રીજું છે, કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા 9 છે? તો ખોખોમાં ખેલાડીની સંખ્યા 9 છે. ચોથું છે, ખોખો કરતાં ફૂટબોલમાં કેટલા ખેલાડી વધારે છે? ફૂટબોલમાં 10 છે અને ખોખોમાં 9 છે. 10માંથી 9 બાદ કરશું એટલે 1 જવાબ આવશે, એક ખેલાડી વધારે છે. પાંચમું છે, કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સૌથી ઓછી છે? તો તેનો જવાબ આવશે વોલીબોલ. વોલીબોલમાં ખેલાડીઓની સંખ્યા સૌથી ઓછી છે. પ્રશ્ન 7, નીચેના કોયડા ઉકેલો. એકતાનું હૃદય 1 મિનિટમાં 72 વખત ધબકે છે, તો 2 કલાકમાં કેટલી વખત ધબકશે? તો અહીં આપણે સૌથી પહેલાં કલાકની મિનિટ કાઢશું. તો 1 કલાકમાં 60 મિનિટ, તો 2 કલાકમાં 120 મિનિટ થશે. હવે એકતાનું હૃદય 1 મિનિટમાં 72 વખત ધબકે છે, તો 120 મિનિટમાં કેટલી વખત ધબકશે? તો અહીં 120 અને 72નો ગુણાકાર કરતાં 8640 વખત ધબકશે. બીજું છે, રીનાબેનનો રોજનો પગાર 999 રૂપિયા છે, તો તેમણે ફેબ્રુઆરી 2024માં કેટલો પગાર મળ્યો હશે? અહીં 2024 લીપ યર હોવાથી ફેબ્રુઆરીના 29 દિવસ થશે. તો એક દિવસના 999 રૂપિયા હોય તો 29 દિવસના કેટલા થાય? તો 999 અને 29નો ગુણાકાર કરશું તો જવાબ આવશે 28,971 રૂપિયા. એટલે કે તેમને ફેબ્રુઆરી 2024માં 28,971 રૂપિયા મળ્યા હશે. ત્રીજું છે, એક બગીચામાં 1392 છોડ છે. જો એક હારમાં 48 છોડ છે તો આવી કેટલી હાર હશે? તો અહીં 1392ને આપણે 48 વડે ભાગશું તો જવાબ આવશે 29, એટલે કે કુલ 29 હાર હશે. પ્રશ્ન 8, નીચેના દાખલા ગણો. તેમાં પહેલું છે, 10 રૂપિયાના એક સિક્કાનું વજન 10 ગ્રામ છે, તો 5 કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા મળે? તો અહીં પહેલાં તો આપણે 5 કિલોગ્રામના 5000 ગ્રામ કરશું. 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ, એટલે 5 કિલોગ્રામ એટલે 5000 ગ્રામ. તો 5000 ગ્રામને 10 વડે ભાગશું એટલે જવાબ આવશે 500. તો 10 ગ્રામનો એક સિક્કો હોય તો 5000 ગ્રામના 500 સિક્કા મળે. બીજું છે, હાથીનું વજન સચિનના વજનથી કેટલા ગણું છે? તો હાથીનું 4000, તેને સચિનના વજન વડે ભાગશું તો જવાબ આવશે 160, એટલે કે હાથીનું વજન સચિનના વજનથી 160 ગણું હોય.